ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે ભરતનગરના શિવાજી ચોકડી નજીકના ખૂણે અગાઉ ચોરીના ગુનામાં ઝડપાયેલો સોહિલ ઉર્ફે નન્નો કળદોરિયા શંકાસ્પદ હાલતે મળી આવતા તેની પૂછતાછ કરતા ચાર ચોરીના ગુન્હાનો ભેદનો ઉકેલાયો હતો. ભાવનગર એલસીબી પોલીસે પકડાયેલા સોહિલ ઉર્ફે નન્નો કળદોરિયાની પૂછતાછમાં ચાર ચોરીના અલગ અલગ ગુનામાં છવ્વીસ જેટલી ચીજો, જેમાં સોના ચાંદીના દાગીના અને રોકડ મળીને રૂપિયા બેતાલીસ હજાર પાંચસો સિત્તેરનો મુદ્દામાલ સાથે મળી આવ્યો હતો. જેથી ધોરણસર ભરતનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કામગીરી સોંપી હતી.
આ એક મને રિક્વેસ્ટ.